રક્ષાબંધન તહેવારને એક મહિનો બચ્યો છે ત્યારે Ahmedabad માં મેમનગરની એક શાળામાં અભ્યાસ કરતા માનસિક વિકલાંગ બાળકોએ અવનવી વેરાયટીઝની રાખડી બનાવી છે.
Ahmedabad ના મેમનગર ખાતે આવેલી નવજીવન ટ્રસ્ટમાં અભ્યાસ કરતા માનસિક અને વિકલાંગ બાળકો દરેક તહેવારોમાં અલગ અલગ વેરાયટીઓ બનાવતા હોય છે. જ્યારે રક્ષાબંધનને હવે એક જ મહિનો રહ્યો છે ત્યારે તેઓએ અલગ અલગ ડિઝાઇનની રાખડીઓ અને કંકાવટીઓ બનાવી છે. તેઓ રોજની 30 જેટલી રાખડી અને 20 જેટલી કંકાવટીઓ બનાવે છે. હાલ તેઓએ રુદ્રાક્ષની અલગ અલગ ડિઝાઇનની રાખડી બનાવી છે, તો કંકાવટીમાં પણ અલગ પ્રકારની ડિઝાઇન તૈયાર કરી છે. આ ઉપરાંત રંગોળી બનાવવા માટે પ્લાસ્ટિકની ડિઝાઇનર રંગોળીની ડાઈ તૈયાર કરી છે, જેના વડે સરળતાથી રંગોળી બનાવી શકાય.
ફેવિક્વિક લેવાનું, પછી ટીકા લગાવવાના, પછી કંકટ એ લગાવવાની, પછી દિવાળી આવે કોડિયા કરવાના, પછી કંકાવટી લગાવવાની, ટીકા લગાવવાના. મને આ વર્ષાબેન આપ્યું છે ને લગાવવાનું, લાકડીઓ દોરો લેવાનો, પછી લાકડીઓ મને પછી આપી દેવાનું વર્ષાબેન.
સાથે કંકાવટી ડેકોરેશનનું કામ પણ કરે છે, કારણ કે બેન ભાઈને ચાંદલો કરે એ પણ વસ્તુ છે. પછી જ્યારે ભાઈ કવરમાં પૈસા આપે બેનને ગિફ્ટ કરવા માટે, તે કવરો પણ એ લોકો ગિફ્ટ ડેકોરેશન કરી રહ્યા છે. આમ કંકાવટી કરવી, કવરો ડેકોરેટ કરવા, રાખડીઓ બનાવવી, એ રીતનું કામ અમારી સંસ્થામાં બાળકો દ્વારા અત્યારે રક્ષાબંધન નિમિત્તે કરાવવામાં આવી રહ્યું છે.
માનસિક વિકલાંગ બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલ રાખડીઓ અને કંકાવટીઓને જુદી જુદી જગ્યાઓએ પ્રદર્શન અને વેચાણ માટે મૂકવામાં આવી છે. આ પ્રદર્શન અને વેચાણ દ્વારા જે આવક થાય છે તે માનસિક વિકલાંગ બાળકોના પરિવારજનોને આર્થિક સહાય રૂપે આપવામાં આવે છે. કેમેરામેન નીતિન બગડા સાથે મોનિકા આહિર, GSTV, Ahmedabad.